ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો હું અહીંયા રેડી થઈ ગઈ છું અને પપ્પા બી આવી ગયા છે દુકાનેથી. આજ તો મમ્મીની જગ્યાએ મેં ગુડ મોર્નિંગ ચાલુ કર્યું છે. અહીંયા પપ્પા બેસી ગયા છે. મમ્મી શું હોમવર્ક કરવા બેસી?
જય શ્રી કૃષ્ણ.
મમ્મી તો હવે આજ બોલી એકવાની નહીં, બોબડી થઈ ગઈ બોબડી.
થોડું થોડું બોલાય,
દાંત નીકાળી દીધા એટલે એક
દુખાય એમ છે. હોમવર્ક નહીં કરતી. આ તો તાર ચોપડી અહીં પડી હતી ને, એન્ટ્રી કરી.
એટલે એમ કંઈક જોતી હતી, ચેક કરતી હતી મારી બુકો.
હા, તો બસ. જો ગાઈસ, થોડો દુખાવો તો છે અને આ બાજુ સોજો પણ છે, કેમ કે ઉપરની દાઢ ખેંચી છે, હજી જો આ બધે સોજો છે. બહુ કાલે રાત્રે તો બહુ વીત્યું છે, દુખાવો એટલો થતો હતો ને, તો દવા પણ આપણે પાછી લઈ લીધી હતી. રાત્રે કેટલા વાગે? પોણા બે વાગે. બધા સૂઈ ગયા હતા, કોઈને જગાડ્યા નથી, બહુ દુખાવો થતો હતો. આપણા દોસ્તી બધાને ક્યાં હેરાન કરે. તમને ખબર છે રાત્રે મને દુખાવો થતો હતો? નહીં ખબર, કોઈને નહીં ખબર. બાજુ ઊંઘ્યા હતા એમને કોઈ નહીં ખબર. બહુ દુખાવો થતો પણ રાત્રે પછી કોઈને ઉઠાડ્યા નહોતા. આઈને મોબાઈલની લાઇટ કરી, ગોળી કરી, હમ ચા પીવા હવે બેઠા છે.
એ તો ઊંઘી એટલે વાત પૂરી.
કેટલા વાગ્યા જો? ગેસ તો દોડા દોડી બહુ છે, પાંચ વાગ્યા. અને અહીંયા પેલા મેડમ પણ જો ટ્યુશનથી આવી ગયા. બોલો બેન,
શું બોલીએ?
કેમ આજે તો રજા, કાલે રજા એટલે જલસા નહીં?
શું કાલે રાતે ટ્યુશન જવાનું સવારે સવાર સવારમાં
કાલ ટ્યુશન જવાનું નહીં? કાલ તો સવારમાં જવાનું. એ તો હવે એવું ત્યાં પરીક્ષાઓ આવે એટલે પછી જવું જ પડે ને બેટા.
તો જવું પડશે.
હમ અને મેં એવું સાંભળ્યું તમે તો એકલા એકલા નાસ્તો કરીને આવ્યા ને બહાર. હા, આરો ખટકો નાસ્તો કરવાનો તો
બર્ગર કિંગમાં ફ્રેન્ડ્સ જોડે, એકલા એકલા નહીં, ફ્રેન્ડ્સ જોડે.
ફ્રેન્ડ્સ જોડે એવું છે, બર્ગર ખાઈને આવ્યા એમ?
પાંચ ફ્રેન્ડ હતી. યસ. હમ
હમ હમ સરસ સરસ. કંઈ નહીં, મજા લેવાની, બીજું શું અત્યારે કોક વાર લઈ લેવાની નહીં?
કોક વાર તો
ના ના, સારું.
વચ્ચે એક ત્રણ મહિના પછી.
હા, ત્રણ મહિના પછી એવું.
હા.
હમ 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 સારું સારું, ચલો ત્યારે. તો ગાઈસ, અહીંયા તો અમારે છોકરાઓ ધાબામાં પતંગ ચગાવવા ચડી ગયા છે અને તમે જોઈ શકો છો જો પતંગ. જો સામેના ધાબામાં છોકરાઓ ત્રણ ઊભા છે. તો પેલી બાજુ છે પણ દેખાતા નથી, દૂર છે એટલે. અને સામે પણ પતંગ વધારે ચગે છે. જો તમારા એરિયામાં બી પતંગ ચાલુ થઈ ગયા હોય ચગાવવાના તો નીચે કોમેન્ટ કરજો. કેવી રાડો પાડે છે.
જો ગાઈસ, અમારા પવીબેન આજે મેગીના ભજીયા બનાવવા ભજીયા બનાવવા
યસ.
અને આ
મેગીના ભજીયા બને છે અહીંયા, મેથીના ભજીયા બને છે.
એક બાજુ મેગીના ભજીયા ચાલે છે અને એક બાજુ મેથીના ભજીયા.
એ કઈ મારે મેગીના ભજીયા ખાવા.
તો બબે રસોયા લાગ્યા છે ને તે.
હમ શું કરે, ખાવું હોય તો બનાવવું પડે.
શું બીજું, કેટલી વાર લાગશે આમ? હજી તેલ આવ્યું લાગતું નહીં.
જો કેવી રીતના બનાવી એ તો કહેવા દો રેસીપી તો.
હાલો, રેસીપી કહો.
જો ભાઈ રેસીપી આલો.
પહેલાં મેગી બોઇલ કરી દીધી મેં, પછી અંદર ટામેટા ડુંગળી નાખ્યા, પછી હળદર, મીઠું, મરચું અને જે મસાલો હોય એ નાખ્યો એનો.
હમ હમ
અને હવે જો અને શું કહેવાય, બેસન નાખ્યું, એના વગર તો બનવાના નહીં ભજીયા.
બેસન
હમ અને પછી લાડુડીવાળી.
હવે લાડુ બનીએ છે.
અને ઉપર કોટિંગ કરે છે કાચી મેગીની, એટલે ક્રિસ્પી થાય ને.
હમ
નહીં, અમારા નવા રસોઈ આજે પહેલી વાર બનાવે છે, જોઈએ કેવા બને છે.
પહેલી વાર રસોઈ ચાલુ કરી છે હવે.
આજે પહેલાં રસોડા છી છી
એ તો એવું જ હોય, રસોઈ કરે તો હાથ તો બગડે જ ને.
તો મને નહીં ગમતું.
ના ગમે એવું થોડું ચાલે બુનબા.
થોડોક ચણા લોટ નાખ ને.
પેલું
હા,
જો ગાઈસ, ગોટા ઉતરી રહ્યા છે ને જો આ મેગીના ઉતરે છે હવે. ગોટા મસ્ત છે હો ખરેખર. જુઓ, એકદમ પોચાના ક્રિસ્પી.
મસ્ત બને હે, સરસ. અંદર બધું લીલું લસણ, મેથી, લીલી ડુંગળી બધું નાખીને બનાવે.
હમ
અત્યારે મજા આવે શિયાળામાં, બધું મળી રહે ને.
હમ સાચી વાત.
હમ બધું મળી રહે એટલે મજા આવે.
ના,
અને આ પોણી બેન ના જો મેગી ભજીયા
પવિત્રાના મેગીના મેગી ભજીયા, ક્રન્ચી ક્રન્ચી. ભાઈ, આવું ના ચાલો, તું અહીં બે જઈને હવે મમ્મી ઉતારવા માંડી હવે.
તેલનું કામ નહીં કરવાનું આપણે.
ચમ, તરવું તો પડે ને. મેગીના આટલા મસ્ત ભજીયા બનાવ્યા ને તે.
ના ના, તેલનું કામ નહીં, ખાલી ખોટું ઉછળા બુછડા તેલ, તેલના કામ નહીં કરવાના અત્યારથી.
એવું એમ? એવું એમ ને, સારું. ચલો ગાઈસ, તમારે પણ ખાવો હોય તો આવી જાઓ, ગરમા ગરમ ગોટા અને ચા.
જોડે ચા.
જો આ ચા પણ થઈ ગઈ છે આપણી રેડી.
કોઈ આવા રાખું ને
થોડા કર ને ક્રિસ્પી.
ખરું કડક
હા, થોડા કર. રાતના વાગી ગયા છે આઠ અને મમ્મી પપ્પા જમવા બેસી ગયા છે. કેવું બન્યું પપ્પા?
મસ્ત બન્યા તો સરસ બન્યા
જોરદાર ભજીયા છે તો,
જોરદાર.
છે એકદમ ઓછા ભજીયા.
સોફ્ટ અને ક્રન્ચી મસ્ત.
હા હા,
મેગીના તો આપણે ખાવાના નથી.
હમ મસ્ત બને મેગીના.
મેગીને આપણે ખાતા નથી, એ તારા માટે.
અને સુમનબેન, જો તમે આ વિડીયો જોતા હોય ને તો મેથીના ગોટા ખાવા માટે આવી જાઓ.
હમ
તમારી ફરમાઈશ હતી કે નૈનાબેન મેથીના ગોટા બનાવજો, તો જો આપણે મેથીના ગોટા બનાવી દીધા છે. આવી જાઓ જમવા ફટાફટ, ગરમ ગરમ છે ત્યાં સુધી, અને પતી ના જાય ત્યાં સુધી આવી જજો.
જો એ ક્રન્ચી બન્યા ને પપ્પા.
મસ્ત એકદમ સોફ્ટ સરસ બને પોચા પોચા, લગ્નમાં હોય ને એવા.
હમ આવી જાઓ ગાઈઝ, ખાવા હોય તો.
દસ વાગ્યા છે સાડા બાર અને આપણે હાલ આવ્યા છીએ દુકાનેથી. અને ચલો હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો આ બે દિવસથી પાણી પણ ઓછું પીવાય છે ને તો આ ઓઠ બધા જ ફાટી ગયા છે, લાઈ લાઈ બોલે છે. તો ચલો આની સાથે બ્લોગને એન્ડ કરું છું. તો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.